ગાવો વિશ્વસ્ય માતરઃ. ઋગ્વેદમાં ગાયને વિશ્વની માતા કહેવામાં આવી છે. ગાય આધારિત કૃષિથી પાકેલું અન્ન દિવ્ય છે, આવું જ્યારે અથર્વ વેદ સાક્ષી પૂરતું હોય ત્યારે ગાય આધારિત ખેતી ઉપરની આપણી શંકા પાયા વિહોણી છે. આ શંકાને બદલે શ્રદ્ધા હોવી જોઈએ કે ગાય આપણી પ્રાકૃતિક ખેતીનો આધાર સ્તંભ છે. વેદના પાનેથી હવે વિજ્ઞાનની એરણ પર ગૌ આધારિત કૃષિના તથ્યો તપાસીએ તો પાકને જરૂરી એવા સોળ પોષક તત્વો માત્ર દેશી ગાયના છાણમાંથી જ મળે છે. આપણી દેશી ગાયના એક ગ્રામ છાણમાં ત્રણસો કરોડથી વધુ સૂક્ષ્મ જીવાણુઓ હોય છે. જમીન અને વનસ્પતિને જોડતી જીવંત કડી છે આ જીવાણુઓ. એક સંશોધન મુજબ ગૌમૂત્ર, ગોબર અને ગાયની ખાટી છાશ કૃષિ પાકો માટે સંજીવની જેવી જડીબુટ્ટી છે. આ ચૂલો જોઈને યાદ આવ્યું કે જેમ આપણે સીધું અનાજ ખાતા નથી, તેવી રીતે આ વનસ્પતિ અને પાક માટે જરૂરી ખોરાક બનાવી આપે છે આ ગૌમૂત્ર, ગોબર અને ખાટી છાશમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ. કામધેનુ જેવી ગાય આપણે આંગણે બાંધી હોય અને તેમ છતાંય આપણે કૃષિની શ્રેષ્ઠ પદ્ધતિઓ ગામમાંથી ગોતતા ફરતા હોય તો આપણા જેવું મૂરખ કોઈ નથી. ગામ આપણી ઉપર દાંત કાઢશે કે આપણી પાસે ગાય હતી, તેમ છતાં આપણે પ્રાકૃતિક ખેતી તરફ પાછા ન વળ્યા અને આપણે રાસાયણિક ખાતરનો શોર્ટકટ અપનાવ્યો. આની આ આપણી ગાયોના ગૌમૂત્ર કે ગોબરમાંથી ખાતર બનાવીને કોઈ મોટી વિદેશી કંપની જ્યારે આપણને વેચશે ને ત્યારે આપણે હોંશે હોંશે કાઉ ફાર્મિંગ કરવાના. આમે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ જ્યાં સુધી વિદેશીઓ પાસે પ્રમાણિત ન કરાવીએ ત્યાં સુધી આપણને ભરોસો ક્યાં આવે છે? આપણને ગોબર મફતમાં મળે છે, ગૌમૂત્ર પર ક્યાંય ટેક્સ નથી, ગાયની ખાટી છાશ ખાતર તરીકે વાપરો એમાં ક્યાંય પોલીસ ફરિયાદ થતી નથી. આ ત્રણેય વસ્તુનો કોઈ કિસાન કૃષિમાં સૂઝપૂર્વક ઉપયોગ કરે તો પાકમાં આવતા પહેલા જ કેટલા બધા રોગોને અટકાવી શકાય છે. જેમ ગાયના ઘી દૂધનો ક્યાંય જોટો નથી, તેમ ગાયના છાણમાંથી બનતા છાણિયા ખાતરનો પણ ક્યાંય જોટો નથી. એક તરફ ગાય માતા તો બીજી તરફ ધરતી માતા, અને વચ્ચે આપણે સૌ તેના સંતાનો. આપણે એક સાંકળની જેમ, એક તંતુની જેમ આ બંને માતાઓને જોડવાની છે. બસ, માના ખોળે ગયા હોય પછી ચિંતા ના કરવાની હોય. જરૂર છે સાચી સમજ અને સાચી દિશાની. આવો ભૂલ સુધારીએ, ગૌ આધારિત ખેતીનો ભરોસો દ્રઢ કરીએ, પ્રાકૃતિક ખેતી તરફ પાછા વળીએ. આપનો આહાર જ આપની દવા છે. આહાર તો જ દવા તરીકે કામ આપે જો તે પ્રાકૃતિક કૃષિ વડે ઉત્પન્ન થયેલો હોય. ગુજરાતના પહેલા પ્રાકૃતિક જિલ્લા ડાંગના ખેડૂતો ઉગાડી રહ્યા છે સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન એટલે પોષણનો ભંડાર. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન એટલે રસાયણયુક્ત ખાતરના ઝેરને તિલાંજલિ. અને આવા ઉત્પાદનોની ખરીદી અને ઉપયોગ કૃષિ એ વ્યાપાર.
કેટલાય રોગને આપે હાર એ છે જુવાર. એમાંય ડાંગમાં પ્રાકૃતિક કૃષિથી પાકેલી જુવાર એટલે જાણે કે પોષક તત્વોની ખાણ. શરીર માટે જરૂરી ફાઇબરનો સ્ત્રોત છે જુવાર. તો પ્રોટીન, કેલ્શિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર છે જુવાર. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવતા ધાન્યમાં શ્રેષ્ઠ છે જુવાર. સાંધાનો દુખાવો મટાડવામાં ફાયદાકારક છે જુવાર. તો શ્વાસના રોગમાં રાહતની આશ છે જુવાર. ઉધરસમાં ઉપયોગી નીવડે છે જુવાર. તો અપચામાં પણ રાહત આપે છે જુવાર. ગુજરાતીઓ, કરો વિચાર, આવો ગુણકારી કેમ નથી આપણો આહાર? આવો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપીએ, પ્રાકૃતિક આહાર અપનાવીએ. મોરૈયો એટલે આપણો સામો. ઉપવાસમાં ખવાતો મોરૈયો સ્વસ્થ આરોગ્ય માટે આશીર્વાદરૂપ છે. ખાસ કરીને વેઇટ લોસ માટે કંઈ પણ કરવા મથામણ કરતા લોકો માટે મોરૈયો હેલ્ધી ડાયટ છે. સો ગ્રામ મોરૈયામાં બસોથી ત્રણસો કેલરી હોય છે, તો પ્રોટીન ટુ પોઈન્ટ ફાઇવથી ટુ પોઈન્ટ સેવન જેટલું હોય છે. હાઈ પ્રોટીન ધરાવતો મોરૈયો એસિડિટી અને ગેસની સમસ્યામાંથી છુટકારો અપાવે છે. પુષ્કળ એમિનો એસિડ, ભરપૂર વિટામિન્સ અને મિનરલ્સ ધરાવતો મોરૈયો ફાઇબર તેમજ એનર્જીથી ભરપૂર છે. પોષક તત્વો સિવાય મોરૈયાનો સૌથી મોટો ગુણ એ છે કે તે પાચનકારક છે. આવો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપીએ, પ્રાકૃતિક આહાર અપનાવીએ. તમે પિત્તના પેશન્ટ છો, ડાયાબિટીસ માટે બહુ બધી દવાઓ કરો છો, તો એકવાર તમે ડાંગમાં પ્રાકૃતિક ખેતીથી પાકેલ કોદરીનું સેવન કરી જુઓ. તમારા ડાયટિશિયનની સલાહ મુજબ રોજિંદા આહારમાં પ્રાકૃતિક કોદરી અપનાવો, કારણ કે કોદરી પિત્તની પરેશાની દૂર કરે છે, ડાયાબિટીસના દર્દીને રાહત આપે છે, વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે અને હા, ગર્ભવતી મહિલાઓ માટે પણ ગુણકારી છે. કોદરી vitamin B three, protein, fibre, carbohydrates અને આયર્ન જેવા પોષક તત્વોથી ભરપૂર છે. કોદરીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે પાચનમાં સરળ છે, જેથી પેટને લગતા રોગો થવા જ નથી દેતી.
આવો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપીએ, પ્રાકૃતિક આહાર અપનાવીએ. આપનો આહાર જ આપની દવા છે. આહાર તો જ દવા તરીકે કામ આપે જો તે પ્રાકૃતિક કૃષિ વડે ઉત્પન્ન થયેલો હોય. ગુજરાતના પહેલા પ્રાકૃતિક જિલ્લા ડાંગના ખેડૂતો ઉગાડી રહ્યા છે સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન એટલે પોષણનો ભંડાર. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન એટલે રસાયણયુક્ત ખાતરના ઝેરને તિલાંજલિ. અને આવા ઉત્પાદનોની ખરીદી અને ઉપયોગ એટલે આપણા સ્વસ્થ આરોગ્યની દિશામાં પહેલું કદમ. આવો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપીએ, પ્રાકૃતિક આહાર અપનાવીએ.